આપણે first time silver jewellery launch કરવા જઈ રહ્યા છીએ. એ આપણી ડિઝાઇનર સિલ્વર જ્વેલરી છે કે બીજે ક્યાંય જોવા નહીં મળે તમને એવી. સોનાના ભાવ જે રીતે વધે છે અત્યારના, એને ધ્યાનમાં દઈને આપણે સિલ્વર જ્વેલરી બનાવી ફર્સ્ટ ટાઈમ, કે તમને આ એકવાર જોશો ને તો તમે ગોલ્ડને પણ ભૂલી જશો. આ એક્ઝિબિશન 6, 7 ને 8 ઓગસ્ટ, 3 દિવસ છે આપણું. અને એ એક્ઝિબિશન દરમિયાન તમને 10% ડિસ્કાઉન્ટ મળશે, પછી એના પછી નહીં મળે.
આપણે કાલે સિલ્વર જ્વેલરી લોન્ચ કરીએ છીએ, મનીષ ભીંડી જ્વેલ્સ, એજી ચોક. કાલ સવારે આપણે એક્ઝિબિશન છે 11થી 8:30 સુધી, 6, 7 અને 8 ઓગસ્ટ. સિલ્વરમાં આપણી પાસે રેન્જ છે, એમાં પર્લ્સમાં બી છે અને આખું ડિઝાઇનર કલેક્શન છે, જે પર્ટિક્યુલરલી આપણે લોકોએ એ ધ્યાનમાં રાખીને બનાવેલું છે કે એ બધી જનરેશન પહેરી શકે અને સ્પેસિફિક નથી કે ખાલી ટ્રેડિશનલમાં જ જાય. બધી ટાઈપનું વેરેબલ જ્વેલરી છે આપણી અને આપણે એ બધું ઇન હાઉસ જ મેન્યુફેક્ચરિંગ છે અને એ બધી જ્વેલરી તમને ક્યાંય બીજે જોવા નહીં મળે. નોર્મલી ઇટાલિયન જ્વેલરી છે કે જે તમને હોંગકોંગ, બેંકોક કે એ બધી જગ્યાએથી અલગ અલગ જે જ્વેલરીઝ જોવા મળતી હોય એ તમને અહીંયા જ મળશે અને એ બી ઘણી અફોર્ડેબલ રેન્જ. અમે ડિઝાઇનર જ્વેલરીમાં પહેલેથી જ અમારું નામ છે અને કોઈ બી પીસ તમને રિપીટેડ નહીં મળે અને કોમન નહીં મળે. જે આપણે કહીએ કે સ્ટેટમેન્ટ પીસ છે કે જે તમારી પાસે જ હશે, એ એક્સક્લુઝિવલી તમારી પાસે જ મળશે, એ બીજા કોઈ ક્યારે બી પહેરેલું નહીં તમને મળે.